મિત્રો, કલ્પના કરો કે એક સવારે તમે જાગો છો અને પોતાને ડિજિટલ દુનિયાથી સંપૂર્ણપણે અલગ જુઓ છો. તમારું કામ, તમારો અભ્યાસ અને અહીં સુધી કે પરિવાર તથા મિત્રો સાથેના સંબંધો પણ અચાનક જ સંપૂર્ણપણે તૂટી જાય છે. જમ્મુ અને કાશ્મીરના લાખો લોકો માટે આ હવે એક કડવી હકીકત બની ગઈ છે. અધિકારીઓએ અનધિકૃત વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્ક એટલે કે વીપીએન પર પ્રતિબંધ લગાવી દીધો છે. તેમનો દાવો છે કે આ નિર્ણય એ રાષ્ટ્રીય સુરક્ષા જાળવવા અને આતંકવાદ સામે લડવા માટે લેવાયેલો છે. પરંતુ આ નિર્ણયે એક ગરમાગરમ ચર્ચા છોડી છે. શું તેઓ ખરેખર આપણી રક્ષા કરી રહ્યા છે કે પછી આપણી અંગતતાની સીમા ઓળંગી રહ્યા છે? ચાલો આ જટિલ મુદ્દાને ઊંડાણપૂર્વકથી આપણે સમજીએ. ડિસેમ્બર બે હજાર ચોવીસના અંતમાં જમ્મુ અને કાશ્મીરના વહીવટીતંત્રે તમામ વીસ જિલ્લાઓમાં અનધિકૃત વીપીએન સેવાઓ પર બે મહિના માટે પ્રતિબંધ લાદી દીધો હતો. આ પાછળનું મુખ્ય કારણ શું હતું? સત્તાધીશો આતંકવાદી જૂથોને પાકિસ્તાનમાં બેઠેલા તેમના આકાઓ સાથે એન્ક્રિપ્ટેડ સંવાદ કરતા રોકવા માંગે છે. સુરક્ષા દળોનું કહેવું છે કે આતંકવાદીઓ અને તેમના સમર્થકોની દેખરેખથી બચવા અને ગુપ્ત રીતે આયોજન કરવા માટે વીપીએનનો દુરુપયોગ કરી રહ્યા છે. આ પ્રતિબંધ એ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા હેઠળ લાદવામાં આવ્યું છે, જે જિલ્લા મેજિસ્ટ્રેટને આવી પ્રતિબંધાત્મક આદેશો જારી કરવાની સત્તા આપે છે. અધિકારીઓની દલીલ છે કે વીપીએન એ કાયદેસરની દેખરેખને બાયપાસ કરવા, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે એન્ક્રિપ્ટેડ પ્લેટફોર્મનો ઉપયોગ કરવા અને જાહેર વ્યવસ્થાને ખોરવતી અફવાઓ ફેલાવવાનું માધ્યમ બને છે. વિભાગીય કમિશનર અંશુલ ગર્ગે રાજ્યની ગતિશીલ સુરક્ષા પરિસ્થિતિમાં આ પગલાંની અનિવાર્યતા પર ભાર મૂક્યો છે. તેમણે તાજેતરની એવી ઘટનાઓ તરફ પણ ઇશારો કર્યો છે કે જેમાં રાષ્ટ્ર વિરોધી તત્વોએ આ નેટવર્કનો ગેરલાભ ઉઠાવ્યો હતો. આ આદેશનો અમલ અત્યંત કડક અને ઝડપી રહ્યો છે. પોલીસ રસ્તા પર મોબાઈલ ફોનની તપાસ કરી રહી છે અને પ્રતિબંધિત વીપીએન રાખનારાઓ વિરુદ્ધ એફઆઈઆર નોંધી રહી છે. અહેવાલો મુજબ વિવિધ જિલ્લાઓમાં ડઝનબંધ લોકો પર અત્યાર સુધીમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પરંતુ સામાન્ય જનતા માટે આનો શું અર્થ છે? આ પ્રતિબંધ એવા નાગરિકો માટે ગંભીર પડકારો ઊભા કરે છે જેઓ વાજબી ધોરણે વીપીએનનો ઉપયોગ કરે છે, જેમ કે વારંવાર થતા ઇન્ટરનેટ શટડાઉન દરમિયાન માહિતી મેળવવી, સુરક્ષિત ઓનલાઈન વ્યવહારો કરવા અથવા પોતાનો અભ્યાસ ચાલુ રાખવો. સામાન્ય લોકો હવે સુરક્ષા અને સુવિધા વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. રાજકીય નેતાઓ અને નાગરિક સમાજના પ્રતિનિધિઓ સહિતના વિવેચકોએ લોકોની અંગતતા અને અભિવ્યક્તિની સ્વતંત્રતા પર પડતી અસરો વિશે ઊંડી ચિંતા વ્યક્ત કરી છે. પીડીપીના નેતા ઇલ્તિજા મુફ્તીએ આ પ્રતિબંધને પહેલેથી જ ગૂંગળામણ અનુભવતા ક્ષેત્રમાં અભિવ્યક્તિની સ્વતંત્રતાનું ગળું ઘોટવા સમાન ગણાવ્યું છે. આ વ્યાપક પ્રતિબંધ સૌથી વધુ સામાન્ય વપરાશકર્તાઓને અસર કરી રહ્યો છે. આ પરિસ્થિતિ એક મોટો પ્રશ્ન ઊભો કરે છે. શું આવા પ્રતિબંધાત્મક પગલાં ખરેખર ક્ષેત્રના આંતરિક સુરક્ષા પ્રશ્નોનો કાયમી ઉકેલ લાવી શકે છે કે પછી તે માત્ર સામાન્ય નાગરિકોની મુશ્કેલીઓમાં વધારો કરવાના છે? તમે શું વિચારો છો? શું આ વીપીએન પ્રતિબંધ રાષ્ટ્રીય સુરક્ષા માટે એક આવશ્યક પગલું છે?
અથવા તે નાગરિકોના અધિકારોનું ઉલ્લંઘન કરવાની સીમા પાર કરે છે? તમારા વિચારો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવો. આ મહત્વના મુદ્દે વધુ ઊંડાણપૂર્વકના વિશ્લેષણ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ભલે અધિકારીઓ એ વાત પર ભાર મૂકતા હોય કે વીપીએન પ્રતિબંધ એ કામ ચલાવશે, પરંતુ જમ્મુ અને કાશ્મીરના નાગરિકોની સ્વતંત્રતા અને દૈનિક જીવન પર તેની ગંભીર અસર પડી રહી છે. આ ક્ષેત્ર જ્યારે સુરક્ષાના પડકારોનો સામનો કરી રહ્યું છે, ત્યારે રાષ્ટ્રીય સુરક્ષા અને વ્યક્તિગત અંગતતા વચ્ચે યોગ્ય સંતુલન જાળવવું એ અત્યારે ચર્ચાનો મુખ્ય વિષય છે. શું આ પગલાં ખરેખર સુરક્ષામાં વધારો કરશે કે પછી તે પહેલેથી જ કડક પ્રતિબંધો હેઠળ જીવતી જનતાને વ્યવસ્થાઓથી દૂર કરશે? જમ્મુ અને કાશ્મીરમાં ડિજિટલ સ્વતંત્રતાનું ભવિષ્ય હાલ અનિશ્ચિત છે અને માત્ર સમય જ બતાવવાનો છે કે આ પરિસ્થિતિ આગામી દિવસોમાં કેવો વળાંક લેશે.